કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે. ઓક્સિજન પાર્ક અને સ્વિમિંગ પુલ સહિત એક હજાર કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત, તેમજ મિશન મિલિયન ટ્રી અંતર્ગત કરાયું વૃક્ષારોપણ. કેન્દ્રીય ગૃહમંત્રીએ એકસો ઇઠ્યાસી લોકોને સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ અંતર્ગત આપ્યું ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર. તો સાંજે નવા વાડજમાં નવનિર્મિત મામલતદાર કાર્યાલયના ઉદ્ઘાટન બાદ અમિત શાહ કાર્યકર્તા સંમેલનને કરશે સંબોધન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ અમરેલીના ખજૂરી ગામે ત્રીસ કરોડ લીટર પાણીના સંગ્રહ ક્ષમતા ધરાવતા તળાવનું કર્યું લોકાર્પણ. જળ સંચય અને પ્રકૃતિના રક્ષણ માટે ગ્રામજનોએ લીધો પાંચ હજાર વૃક્ષ વાવવાનો પ્રેરણાદાયી સંકલ્પ. કેન્દ્રીય મંત્રીએ ગ્રામજનોને પ્રાકૃતિક ખેતી અપનાવવા કર્યો અનુરોધ. દુષ્કર્મ અને હત્યાના કેસ મામલે ટીએમસીમાં રેલાયા બળવાખોરીના સૂર. મમતા સરકારના ટીએમસી સાંસદ સુવેન્દુ શેખર રાયે મુખ્યમંત્રી પાસે માંગ્યો જવાબ. બીજી તરફ બીજેપી નેતા સુવેન્દુ અધિકારીએ મમતા સરકાર પર પુરાવા નષ્ટ કરવાના લગાવ્યા ગંભીર આરોપ. સોશિયલ મીડિયામાંથી કોલકાતા પીડિતાનું નામ અને તસવીર હટાવવાની માંગને લઈ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ. કેન્દ્ર અને બંગાળ સરકાર સહિત સોશિયલ મીડિયાના મોટા પ્લેટફોર્મને બનાવાયા પક્ષકાર. અરજી ઉપર વીસ ઓગસ્ટે થશે સુનાવણી. રશિયામાં સાતની તીવ્રતાના ભૂકંપ બાદ જ્વાળામુખી ફાટ્યો. જ્વાળામુખીની રાખ આઠ કિલોમીટર ઊંચે સુધી ફેલાઈ. સુનામીની પણ અપાઈ ચેતવણી. નેપાળના વિદેશ મંત્રી આરજુ રાણા દેઉબા આજથી પાંચ દિવસીય ભારતના પ્રવાસે. પ્રવાસ દરમિયાન વિદેશ મંત્રી દેઉબા તેમના સમકક્ષ સાથે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા કરશે ચર્ચા. વિદેશ મંત્રી એસ જયશંકર આજે કુવૈત પ્રવાસ પર જશે રવાના. ઉચ્ચ સ્તરીય મુલાકાત દરમિયાન ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર થશે વિચાર વિમર્શ. સિન્સિનાટી ઓપન ટેનિસ ટુર્નામેન્ટના સેમીફાઇનલમાં પહોંચ્યા જેનિક સિનર, ઝેવરેવ અને ફ્રાન્સિસ ટિયાફો. તો મહિલા વર્ગમાં જેસિકા પેગુલાએ બનાવી અંતિમ ચારમાં જગ્યા.